વડોદરાના ડભોઈ નગરપાલિકા દ્વારા પણ હવે જાહેરમાં અને પોતાના વિસ્તારમાં ગંદકી કરનાર લોકો ઉપર દંડ નહીં, પરંતુ હવે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની જાહેરાત કરી દીધી છે. ગુજરાતમાં હવે જાહેર રસ્તા પર ગંદકી અને કચરાના ઢગલા ન મળે તે માટે રાજ્ય સરકાર કડક વલણ અપનાવી રહી છે. તેવામાં વડોદરાના ડભોઈ નગરપાલિકા દ્વારા પણ જાહેરમાં અને પોતાના વિસ્તારમાં ગંદકી કરનાર લોકો પર દંડ નહીં, પરંતુ હવે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની જાહેરાત કરી છે. એટલું જ નહીં, લોકો આ કાર્યવાહીથી છતાં જો ભૂલ યથાવત રાખે તો જેલની હવા ખાવી પડે તેવી તૈયારી પણ પાલિકા દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી વડોદરાના ડભોઈમાં લોકો દ્વારા જાહેર રસ્તા ઉપર તેમજ પોતાના વિસ્તારમાં ડોર ટુ ડોર તેમજ સફાઈ કર્મચારીઓ આવતા છતાં કચરાના ઢગલા તેમજ ગંદકી કરતા લોકો નજરે પડ્યા હતા, જેને લઈને નગરપાલિકા દ્વારા લોકોમાં અવેરનેસ આવે તે માટે છેલ્લા એક વર્ષથી ઓટો રિક્ષા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાણ કરવાની શરૂઆત કરી હતી. જે દરમિયાન થોડુંક કડક વલણ અપનાવી છેલ્લા એક વર્ષ દરમિયાન 1,50,000 જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ પણ લોકો ન સુધરતા હવે પાલિકા દ્વારા આ કડક નિર્ણય અપનાવાયો છે. વીડિયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya TV News, Dabhoi.